એને શું વાત કરી હોય શું ફસલાવી ને લઈ ગયો હોય કેમ ખબર પડે કે ચૌદ વર્ષની બેબી છે એને શું ખ્યાલ હોય કે શું કરવું શું ન કરવું એમ સાથે છું ઈ કે હું ખુશ છું ઈ કે એમ કરે બસ હું અત્યારે એક જ વસ્તુ કેવા માંગુ છું મારી બેબી ને મને અત્યારે જલ્દ થી જલ્દ પાછી આપી દે બસ મારી બેબી છે ચૌદ વર્ષ ની એ માં ગઈ હતી પણ ટ્યુશન માંથી ઘરે પાછી ફરત નથી ફરેલી એટલે મને ટ્યુશન વાળા જાણ કરેલી છે કે આ રીત નું ઘટના છે એમ તમારી બેબી આવી નથી